વિસ્તારમાં સુરેન્દ્રનગર પોલીસ આવી મદદે. સુરેન્દ્રનગરના ભલગામડાના PSI આવ્યા લોકોની વારે. ધોળકાના ગણોલ ગામમાં બાળકો સહિત લોકોનું રેસ્ક્યુ તેમણે કર્યું. ગભે ખભે બેસાડીને પૂરમાંથી બાળકોને બહાર કાઢ્યા હતા. ત્યારે પોલીસ આવી રીતે લોકોની મદદે આવી છે અને પૂરના પાણીમાંથી લોકોને બચાવ્યા છે. તો નાના ભૂલકાઓને પોતાના ખભે બેસાડીને બહાર કાઢ્યા હતા. આ વિશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા સચિન પાસેથી. સચિને, જે રીતે પોલીસ લોકોની મદદે આવી છે, પૂરના પાણીમાંથી લોકોને બચાવ્યા છે, શું હતું?
પોલીસની સરાહનીય કામગીરી સામે આવી છે, જેમાં ધોળકામાં અત્યારે ખાસ કરીને જો વાત કરવામાં તો ભલગામડાના ઇન્દુભા જે પોલીસમાં ફરજ બજાવી રહ્યા છે, જે ધોળકાના લોકોને પાણીમાંથી બહાર કાઢતા નજરે પડ્યા છે વિડીયોમાં, અને તેની સરાહનીય કામગીરીથી લોકો ભારે ખુશ છે.
જે આભાર સચિન, માહિતી આપવા બદલ.